સાતમ આઠમના તહેવાર કરે, દિવાળીનો તહેવાર કરવા ના આવે,
દિવાળીનો ના આવે પણ સાતમ આઠમનો તહેવાર આપણે ઇન્ડિયામાં કાઠિયાવાડમાં રિવાજ છે, દીકરીઓ એક મહિનો પહેલાં સાતમ આઠમ કરવા આવે મા બાપની ઘરે.
એ બિચારા કરવા.
બેન એક મહિનો દી અગાઉ ગામની બાઈ બધી છોકરી ભેરી થાય ને રાહડા ગાય.
હા, એક મહિનો.
એક મહિનો, એક મહિનો રાહડા ગાય.
હમ એ કેવી મજા હશે એ ટાઈમે.
બોર ચોથ હોય ને ગા પૂજણી,
તો કામે ના જાય અને પછી સજીવન થયો,
હા, સજીવન કર્યો.
સજીવન થયો અને પછી
પછી ગામ આખાની બાઈ તે દિન જો ચાકુથી રાંધેલું ના ખાય, ચમચો ના અડાડે, તવીથો ના લીએ, એને હાથેથી જ કાપી નાખવાનું.
હા હા
કામ મગના રોટલા કરે, તાવડી મગને રોટલા જ કરે.
મગ ને રોટલો હોય તે દિવસે, બોળચોથના દિવસે મગ ને રોટલો હોય કાઠિયાવાડમાં. કા મમ્મી?
હા, મગને રોટલા જ ખાય.
ને અમદાવાદમાં આવ્યા ને ત્યારે અમે આખી શેરીના, અમદાવાદમાં પણ અમે શેરીના બધા હતા ને એ બધા સાથે મળીને બનાવતા, એ યાદ છે મને હજી.
ને મરચા કે ને મરચા કે એવા તરેલા ખાવા હોય ને તો શું કરે, કઈ કઈ ખાટીકડું એવું કઈ હોય તો એનેથી એમ ચાકા પાડી લે,
હમ હમ હા,
પછી તર નાખે.
પછી તરી જાય.
ચાકેથી સુધારવાનું નહીં,
એ તેલ નહીં ખાવાનું તે દી, તે
હા,
ચાકેથી સુધારવાનું નહીં ને તે દી કઈ ખાંડવાનું નહીં.
દી તે દી તેલ નહીં ખાવાનું તે દી.
ખાંડવાનું પણ નહીં, તેલ પણ.
હા, ને ગાયનું દૂધ નહીં પીવાનું તે દી,
ગાયના ગાયનું જે વસ્તુ હોય ને
હમ
એ નહીં ખાવાનું.
વાછડાનું,
ભેંસનું ઘી ખાવાનું, ભેંસનું દૂધ ખાવાનું.
હા,
હા, એ આ
ગાયનું દૂધ નહીં વાપરવાનું, ઘી નહીં વાપરવાનું,
કેવું કહેવાય,
હા
એ સત હતું, એ સત હતું કા
સુધારેલું નહીં ખાવાનું.
હા, એ સત એ સત હતું.
સત હતું ને સંપ હતો, સંપ હતો. સંપમાં બહુ બળ છે.
તે દી તો બધી આડો પાડે બે ત્રણ જણી હોય બધી ભેરી રાંધીને ખાતી.
સંપ તો છે ને.
હા, સંપ હતો ને એટલા માટે.
હા, લામાં
આજે એક બોળ ચોથની વાર્તા તમને કરી મમ્મીએ, ગમી તમને? હવે શું કહેવાય, સબસ્ક્રાઈબ કહેવાનું ને?
સરપ્રાઈઝ કરો,
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, thank you તમને બધાને, thank you. આ સ્ટોરી ગમી, બહુ મસ્ત હતી. ચાલો અહીંયા જ આપણે હવે સાતમનો વીડિયો મૂકીએ, કાલે આઠમનો વીડિયો ફરીથી બનાવશું, ફરીથી આવશે. તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને પ્લીઝ એન્ડ સુધી અમારા વિડીયા જુઓ. Thank you so much. Bye bye બધાને, બાય બાય. ખેતરે ના જાય
મોબાઈલમાં તો જ્યોતિ
હાંજે હાંજે કાયમ ગાય
હા જે હા હા
જ્યોતિ બોર ચોથ હોય ને તેથી જાપે જાય બધા, ગાય ગાયને પૂજવા જાય. ગા પૂજણી હોય ને ગાયને પૂજા કરે, પછી ગામની બધી બૈરાઓ ત્યાં ગાયને પૂજા કરે,
હા હા હા
ન્યા રાહડા ગાય.
પછી રાહડા રમે ને ત્યાં આ ગામ બૈરા ત્યાં ભેગા થાય જાપે.
એ તો મમ્મી હું એ રહી છું, આપણે ગામડે જતા એ
હા,
કારાવડ, હવે કારાવડ હતા ને તો ત્યાં એ મોટી જગ્યા હતી.
તો મને યાદ છે. ગાય પૂજણી તો ગાય પૂજણી તો યાદ છે. આપણે અમદાવાદે કરતા, અમને
હાય તમે માથે માં દરબારની ઘેર રાહડા ગાતા.
અમદાવાદે કરતા ખબર, ગાય પૂજણી ને એ અમદાવાદે
હા
પછી ગાય ને વાસડો બે એક જ કલરના હોય.
કરતા. એવું?
હા,
હા, તો જ પૂજે.
હમ હમ
જે ગાય ને વાસડો બે એક જ કલરના હોય ને એની પૂજા કરે.
એ એક એટલે એક કલરના હોય એને જ પૂજા કરવાની એમ.
આખ હા,
હા, એક કલર
ને ગામમાં, આખા ગામમાં કહી દે કે અહીંયા આ એક એક આખી ગામની બાઈ એક જ ગાયને વસડા વાસણાની પૂજા કરે.
હમ. હા.
હા
ને એમાં બોલતા સત તમારું ને વ્રત અમારું.
હા
હા, એ એના કાનમાં બોલવાનો.
હા, સત તમારું ને વ્રત અમારું. એટલે આપણે આજે વ્રત કરીએ ને એમ કહેવાનું સત તમારું ને વ્રત અમારું.
હા, પણ એ ઓલી મારા જેવી ખબર નહોતી. સાંભળ, મારા જેવી ખબર નહોતી તો બિસાડી એ કે ઘઉંલો કરજો, એ કે ઘઉંલો, એ કે વહુ, એ કે ઘઉંલો કરજો.
હમ.
તે બિસાડી કે હારું, મારે હાવ ઘઉંલો કરવાનું કીધું. તે ઓલું વાછેડું નામ હતું ઘઉંલો, એને કાપી કૂટીને હાંડલામાં ભરી દીધો.
હમ. હા.
વાસણાનું નામ હતું ઘઉં.
ઘઉંલો હતું એનું નામ.
હમ હમ.
તો ઓલી મારા જેવી ભોરી બિસાડી કાપી કૂટીને ભરી દીધો હાંડલામાં,
મારા જેવી ભોળી.
હા
હાંડલામાં ભરી દીધો. તો ઓલા કે ક્યાંય કે ઘઉંલો, એ કે તાકીને તો મેં રાંધવા મૂકી દીધો. એ કે અરે, એ કે આગળી ગામમાં આખી બાઈ આવીએ પૂજા કરવા, હું કયો જવાબ દે હું? એ કે પછી સજીવન થાય છે, નીકળે આખો આખો તે દીનો.
હા હા. અને પછી એનો કાટલો રહી જાય છે ગળામાં.
હા, ગળામાં કાટલો રહી ગયા.